મિત્રો અને વેપારી મિત્રો, મારું નામ આનંદ દવે, વર્ડેશિયન લાઈફ સાયન્સ અને બીકે એગ્રોટેક વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દર વખતેની જેમ આ વર્ષ પણ ખેડૂતો માટે ખૂબ જ ટૂંકમાં વાત કરીએ તો અસરકારક કઈ રીતના હતું, સતત વરસાદ અને એના લીધે ખેડૂતોને ખૂબ જ નુકસાની જોવા મળી છે. તો સૌરાષ્ટ્રની પૂરા ગુજરાતની અંદર સતત વરસાદને લીધે ખેડૂતોને દરેક પાકની અંદર ખૂબ જ નુકસાની આવી છે. તો મગફળી, કપાસ ને એવું જે ખેડૂતો વાવેતર કરતા એમની અંદર પણ જે ઉત્પાદન હતું એ ખૂબ જ ઓછું આવ્યું છે. તો એવી સ્થિતિની અંદર આપણે એક એવા ખેડૂતોને મળવા આવ્યા છીએ કે જેણે પૂરેપૂરું ન્યુટ્રિશનનું મેનેજમેન્ટ કરેલું છે, ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિશન મેનેજમેન્ટ, કે જ્યાં ખોરાકનું વ્યવસ્થાપન તમારા પાકની અંદર કરી અને તમે કઈ રીતના વધારે અને સારું ઉત્પાદન લઈ શકો એ એવા ખેડૂતોનું ઉદાહરણ રૂપી આપણી પાસે યુસુફભાઈ અને તોસીફભાઈ બંને આપણા ખેડૂત મિત્ર છે કે જેમણે જોરદાર ટૂંકમાં પ્રોડક્શન લીધું છે અને સારા એવા ભાવ મેળવ્યા છે. તો તોસીફભાઈ અને જે યુસુફભાઈ છે એમણે રીંગણીનો પાક વાવેતર કર્યો હતો અને એમની અંદર આપણી દરેક પ્રોડક્ટોનું શું રિઝલ્ટ આવ્યું છે અને જ્યારે વિપરીત પરિસ્થિતિ થાય, આ વર્ષનું જે વાતાવરણ હતું એ વિપરીત પરિસ્થિતિની અંદર આપણે કઈ રીતના સારું ઉત્પાદન લઈ શકીએ અને એની સામે કઈ રીતના વધારે ને વધારે ટકી શકીએ, તો એની માટેની જે આપણી પ્રોડક્ટનું રેન્જ છે તો એમના વિશે આપણે પૂછશું. તો આપણી જોડે યુસુફભાઈ છે. યુસુફભાઈ નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
અને તોસીફભાઈ છે કે જે એકદમ યંગ ખેડૂત છે અને પોતે પણ બીએસસી કેમેસ્ટ્રીનો અભ્યાસ કર્યો છે. તો તમે તોસીફભાઈ, તમારું એક નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ મેસાણીયા તોસીફ રજા રહીમભાઈ, ગામ વણજારા. મોબાઈલ નંબર છે 8160917679.
હવે તોસીફભાઈ, કેટલા વર્ષોથી તમે રીંગણીનું વાવેતર કરો છો?
આ 2 વર્ષથી.
2 વર્ષથી. અને એની પહેલા તમે કયા શાકભાજીનું વાવેતર કરતા?
મરચીનું વાવેતર.
એટલે તમને શાકભાજી પાકનો ખૂબ જ અનુભવ. બરાબર. યુસુફભાઈ તો મોટી ઉંમરના છે, એમણે યુસુફભાઈ તમારે કેટલા સમયથી તમે શાકભાજીનું
અમે 5 વર્ષથી.
4-5 વર્ષથી અમે કરીએ.
હા,
5 વર્ષથી શાકભાજીનું વાવેતર કરો છો. તો આ વર્ષ તમે ગણતરી કરો તો તમારા પાક માટે, કોઈ પણ પાક માટે વિપરીત હતી, બરોબર? ખૂબ જ સતત ને સતત વરસાદ આવ્યો, તો આ વર્ષે ખેડૂતોને ખૂબ જ નુકસાની થઈ છે.
બહુ બહુ નુકસાની, બહુ નુકસાની, જબરી નુકસાની ગઈ સમજો ને.
તો આજે આપણે જે પ્લોટ ઉપર ઊભા છીએ, રીંગણીનું તમે વાવેતર કર્યું છે, તમારું અને યુસુફભાઈ બંને થઈને કયા મહિનાની અંદર વાવેતર હતું?
પાંચમા મહિનામાં ને છઠ્ઠા મહિના બે.
5મો અને 6ઠા મહિનાની અંદર વાવેતર કર્યું છે, બરાબર.
હા, પાંચમા મહિનાની 10 તારીખે
અને તમારે છઠ્ઠા મહિનાની 11 તારીખે.
છઠ્ઠા મહિનામાં 11 તારીખ.
ત્યારબાદ આ પ્લોટની અંદર વરસાદનું સામે કેટલો ઝઝૂમવું પડ્યું આ પ્લોટને?
વરસાદને અમને બહુ નુકસાન થઈ, પણ અમારે આ દવાઈઓ અને ખાતર, પાયાના ખાતર બધા આવી ગયા અને વેડિશન કંપનીના અમે બધા યુઝ કર્યો બધા.
બરાબર બરાબર બરાબર. યુઝ કર્યો,
પછી આ ઓથો પી હે, ઓથો કે હે, પછી આ meraki હે, આવી દવા વેટોલ, એ દવાનો યુઝ બહુ કર્યો.
બરાબર. એટોલ, યસ, હા,
અને વરસાદ તો સતત ચાલુ તો હતો જ, તો એના સામે અમને ઉત્પાદન એવી રીંગણી થઈ ગઈ ને કે રીંગણીમાં અમને 45 દી શાક કરે એવા રીંગણા થઈ ગયા.
ચાલુ જ હતો, હા. વાહ ભાઈ વાહ, 45 દિવસની અંદર જ.
અને 2 મહિને તો અમે માર્કેટમાં જ આવવા દીધું રીંગણું.
અને આ અત્યારનો સમય છે તે કે ત્યારનો સમય હતો, આજથી તમે 45 દિવસનો તમે કહો છો, ત્યારે કોઈ પણના રીંગણા આવતા હતા? બીજા કોઈ ખેડૂતને રીંગણા હતા?
રીંગણા જેને વહેલા વાવ્યા હતા ને એના કોક કોકના આવતા, બાકી અમારી હારે જેને વાવેલા હતા ને એ રીંગણા કોઈ આવ્યા નતા.
હા, આવતા હતા, બરાબર.
અને એના હિસાબે જ્યારે બહુ વરસાદ થયો ત્યારે રીંગણાના થોડાક દિવસ 10 રૂપિયા 15 રૂપિયા ભાવ થઈ ગયો, એટલે અમને એવું થયું કે વણ થાકી જવાના, તો રીંગણા બંધ થઈ ગયા અને અમારા રીંગણા માર્કેટમાં આવી ગયા.
યસ, થાકી જવાના, રીંગણા બંધ થઈ ગયા ત્યાં. તો તમે એવું આપણે તોસીફભાઈ, આપણે શું એવો પ્રશ્ન થયો તો આખી રીંગણી પતી ગઈ તમે વાત કરી, ત્યારબાદ તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
હા, ઓર્થો પીનો. હા, બહુ અતિશય વરસાદ થયો, હવે રીંગણી પૂરી થઈ ગઈ, કાઢવાની અણી ઉપર હતી.
ઓર્થોપી કેટલા રાઉન્ડ કર્યા? હા હા, તમને એમ લાગે હવે નીકાળી દેવી છે,
હા, અને ત્યાર પછી આપણે ઓર્થો પીનો 10 દિવસના અંતરાલમાં 2 ડોઝ માર્યા હતા.
તો શું રિઝલ્ટમાં?
તે પછી તેની ફૂટ અને વિકાસમાં ફૂલ એને મળી ગયો.
બરાબર. અને આખો જે છોડવો તમને એમ લાગતો તો પૂરો થઈ ગયો, પાછો ઉપાડી લીધો.
હા, પૂરો થઈ ગયો, પાછો તંદુરસ્ત છોડો થઈ ગયો પાછો.
બરાબર. તમે આપણી ઘણી બધી રેન્જ વાપરી છે.
હા
તમે શરૂઆતની અંદર એટોલના 2-3 રાઉન્ડ કર્યા, કેટલા રાઉન્ડ એટોલના કરેલા?
હા, 3 રાઉન્ડ માર્યા.
પછી આ મેરાકી આપણી જે પ્રોડક્ટ છે એના 2 રાઉન્ડ એના થઈ ગયા.
મેરાકીના 2,
ઓર્થો પી ના
ઓર્થોપીના 3 થી 4 રાઉન્ડ માર્યા અને ફૂલ અવસ્થાએ 3 થી 4 રાઉન્ડ ઓર્થોકેના માર્યા.
3 થી 4 ઓર્થો પી, અને આપણું જે ઓર્થો કે છે એની ઓર્થો કે ના મારી દીધા છે.
હા, અને હા, એ જ્યારે પ્રોડક્શન ચાલુ હતું ત્યારે ઝીંક અને પોટાશના સ્પ્રે આપેલા.
અને આ પોટાશ અને ઝીંક, પોટાશથી તમને કેવું રિઝલ્ટ છે? તો એનાથી શું ફેર પડતો હતો?
એનાથી લાઇટિંગમાં ને એમાં ઘણો ફેર પડે.
લાઇટિંગ એકદમ સરસ આવે છે.
હા,
તો અત્યારે જે માર્કેટ ભાવ શું છે તોસીફભાઈ? અત્યારે તમારે લઈને જાઓ છો તો તમારું વેચવામાં કેવો ભાવ આવે છે?
માર્કેટ ભાવ
જ્યારે બીજાના રીંગણા હોય ને તમારા રીંગણા હોય તો તમને ભાવની અંદર કાંઈ સારા આવતા હોય? ટૂંકમાં
અત્યારે 100 થી 110 રૂપિયા બજાર ચાલે છે.
100 થી 110 પર કેટલા કિલોના?
હા, 1 કેજીના
1 કેજીના 100 થી 110 રૂપિયા મિત્રો ચાલે છે. તો આવી સ્થિતિની અંદર જ્યારે તમારે પ્રોડક્શન લેવું હોય ત્યારે જે આપણી પ્રોડક્ટો છે કે જેની અંદર મેરાકી, એટોલ એ દરેક ખેડૂતોનો અત્યારે મોઢે ચડેલી પ્રોડક્ટ છે. અમેરિકન કંપની જે પ્રોડક્શન આખું અમેરિકનની અંદર થાય છે, જે ટેકનોલોજી લઈને આવ્યા છે બીકે એગ્રોટેક, એની દરેક પ્રોડક્ટો અત્યારે ખેડૂતોના મોઢે ચડેલી છે અને ખેડૂતોને ફાયદા રૂપ બની રહી છે.
અત્યારે 400 થી 500 કિલોનું પ્રોડક્શન છે 2 વીઘામાં.
કેટલા વીઘામાંથી? 2 વીઘામાંથી 400 થી 500 કિલોનું.
500 કિલો.
તો તોસીફભાઈ અને યુસુફભાઈ, તમારું શું કહેવું, આ બધી પ્રોડક્ટો તમે ખેડૂતો કોઈ પણ વાપરે તેના માટે ફાયદારૂપ ખરું?
અરે ફાયદાકારક એકદમ છે. મેં આમાં ઉત્પાદન ગાંડું ઉત્પાદન લીધું.
બરાબર છે. આ 2 1.25 વીઘા તમારી જમીન છે,
મારે 1050 કિલો ઉત્પાદન આવ્યું હતું, એક વીણીમાં જ 1050 કિલો.
1000 ને મિત્રો આ નાના સુની વાત નથી. આપણી આટલી બધી વિપરીત પરિસ્થિતિની અંદર આવું સરસ પ્રોડક્શન લેવું, વાયરસનું પ્રમાણ એકદમ ઓછું છે.
હા, આ વાતાવરણમાં વાયરસનું પ્રમાણ ઓછું. હા.
હવે અત્યારે ભાવની અંદર તમે કરો તો ભાવ તો ડિમાન્ડ અને સપ્લાય ઉપર હોય છે મિત્રો, પણ
હા.
હમ હમ હમ.
જ્યારે ડિમાન્ડ પૂરતે પૂરતી હોય અને ત્યારે તમે પૂરતી સપ્લાય આપો ત્યારે તમે એક ઉદાહરણ ખેડૂત તરીકે તમે પૂરું પાડો છો. તો યુનુસભાઈ અને યુસુફભાઈ અને આપણા તોસીફભાઈ બંને મિત્રોએ ખૂબ જ સારું પ્રોડક્શન લીધું છે અને સારામાં સારું ઉત્પાદન લે છે. તો આ વર્ડેશન લાઈફ સાયન્સ અને બીકે એગ્રોટેકની દરેક પ્રોડક્ટો ખેડૂતો માટે ખૂબ જ હિતાવહ છે. તો તમે પણ આ પ્રોડક્ટોનો એકવાર ઉપયોગ કરો અને આવું સારું ઉત્પાદન લ્યો. Thank you.